આ લેબડો હારો છે. યા, આમ તો મારી બેટી વરસાદનો વાયર આવે ને તો લેબડો પડશે ને થોડી બીક લે, એટલે લેબડો ના પડે એટલે હું લેબડા પકડીને બેહું. મારું સારું ખેતરમાં મગફળી બગડતી એટલે પછી રાખું લેબડા પેલો લેબડો ના પડો તો અને આ વંડીને તો વાંધો નહીં પડશે તો જાય છે, પણ આ લેબડો એટલે લેબડા પર હું બેઠો.
વરસાદ આવે હરો ના લેબડો તો લઈ બેસો. લા મંડો ઠેક આવે. વરસાદ આવે છે બાજુ. અરે ભગો ચો લેબડો કરીને બેઠો, લઈ જવા દે.
ના કો વાંધો નહીં, ગમે તેવું આવે તો લેબડો એટલે હોય.
એ ભગા, એ ભગા,
આ લેબડો પકડે ફરે હવે.
હે બાર ઓય કેમ બેઠા?
એટલે લેબડો પકડી બેઠો છું.
લેબડો, એ લેબડો વાયરાનો પડી જશે. આ વંડો રહ્યો, આપણે વંડે બેઠા.
અરે હા, ભલે પડી દે હમુદો.
ના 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 પડે.
રાતી કેમ બટકી મન થાય ને તો પડી જવાય.
કેમ તમે ટાઈટ ચડી હતી કે એટલે આમ આમ આવી રીતે હવે આમ લેબડો કરીને બેઠા હતા?
ના, મેં હું લેબડો બચાવું, મેં હું લેબડો બચાવું.
હે બચ્ચા, લેબડો તો કરીએ ના પડે કે પડે?
પડી જાય વાયરો આવે ના પડે.
પડી પણ આવો દાદો પડે એ તો ના ના કાપવો પડે તો પડે.
એટલે આમ તો દાદા હતા પડી જાય. હા, કાપી હોય
હા, તારી નથી ને કાપી.
મને બેહવા દે.
ના ના,
મને બીક લાગે છે, આ વંડી પડી જાય તો
હે ના પડે વંડી તો.
જમ ના પડે અમે.
વંડી તો હમણાં સડાય છે.
હે, અરે અબિયાલ થઈ હોય ને અબિયાલ તરત તો પડી જાય.
હા, જો કલર ને હલર બધું તો ના પડે તો પાકું છે, પાકું.
હે, મને નથી લાગતું પાકું, ભીતર પાકું લાગતું હતું. બે મને લાગે આમ તો બેહવા દે.
ના ના પડે, ના પડે. કોની લે અમાર બેટી ચિરાગ તો પડી છે.
સીધા નથી, સીધા છે.
આઈ આઈ આઈ, મને બેહવા દે, મને બેહવા દે ને કાં તો પડી તો પડ્યું છે.
મને હવે બેહવા દે. હું તો ભૈયા લાવ પકડીને બેહું.
મારે હવે બેહવું પડશે ને.
હે, એ તો મારી જગ્યા પર તું તાર બેસી જા, કોઈ કહો હતો નથી.
ના કેમ?
એ મકા લેબડો પડશે.
આ તમારો લેબડો હતો તો
ના, જગ્યા મેં ગોઠવી પડી છે.
તમે ચાર ગોઠવી ઓનલાઈન સારું.
ઓનલાઈન ટિકિટ. હોવે.
તમે ચમડા થતા હતા?
હા, મુખ્યત્વે જાતો તો મગફળી પર
હા, પાલડતી હતી.
પલટતી હતી.
હા
અને હવે એક વેળાની જરૂર હતી.
હા,
એ મગફળીનો મેળો ફાકાવો છે.
મેળ્યું કાકા. હું એ જાતો તો જ મેળ્યું લેવા.
તો બેહને પાકી છે, એ પાકી હો અહીંયા.
અમારે જાયના પૂળા નથી, કાલે ટોલું ભરી હું ઘર લઈ ગયો તે આજ વરસાદ આવે પલળી ગયા, એટલે અડધા પલળ્યા છે, એટલે મેળ્યું લેવા જતો હતો.
હા હા, તો મેળવી લાવ્યો ને 10 15 આવી ગયા.
દુકાન આડી હતી, દુકાન આડી હતી.
હા, માર તો મગર, એટલે મગર પડી ગયું.
મગફળી.
મગફળી તો હોટલ બુક ના પડી.
હે, પણ એ તો આમ પાછળ હોય જ ના પલળે તોય.
હોવે, હોટલ બુક છે તોય. હોવે,
આ તો મારે મેળ્યું લેવા જતા પણ દુકાન બંધ હતી, એટલે તમે હમણાં વરસાદ ચાલુ થયો એટલે મૂકું લઈ લે આપણે બેહું, તે પાછા તમને ભાળી ગયો.
નવી આવી મગફળી હોટલ બુક. આ લેબરો તો મારો અડધી ટિકિટ મેં કમાઈ દીધી છે.
એવું છે.
અને તમે વંડી પાછી ને તો વંડી પર બેઠો.
આ વંડી તો પાકી. હે, એ તો એવી તો હાલે બસ.
આ તો હલે રે.
એટલે પણ ટિકિટ તો આપેલી છે એના ઉપર ના બેહાય.
ના ના, ટિકિટ ભલે કાપી લીધી, હું બેસી.
ઓનલાઈન ટિકિટ, ઓનલાઈન ટિકિટ મને ફરી હોટલ બુક પાછો નવી આવી.
હા, મને વનડે બેહવા દો.
વંડે બે હતા વાકો પાકો વંડો.
હું નહીં, ઠેકો બા આયા.
આ તો ઠેગો આયો.
ઠેકો નહીં, ઠેકો બા.
મારે ઠેગો થાય કેમ હું તો બોલતો ને.
હે, હું નહીં, મારે તો ઠેકો બા થાય. ઠેકો બા, બા આવો ઠેકા બા.
હવે બલી વાળી.
હા, કેમણા ગયા હતા?
હે બકા, શું તમે લેબડો કરીને બેઠા?
લેબડો પડે નહીં એટલે.
હે
અને ઢાઢ ચડી લાગે એવું.
કે નહીં?
આ
એટલે ઢાઢને હું લેબડો બચાવ. એ એ હું પડો.
કરતે કરતે તારો પગ.
એ એ એ વંડી પડે એમ જો પાછી, એટલે હું લેબડો બેઠો મેં ના બેહું.
બેહા ઠેકા બા.
ના ના, હા શું ના પાડે ને?
ના પડે ઠેકા બા, કાંઈ બંડી પડે?
હકીકત થઈ જતો.
ના પડે, ના ના પડે, ના પડે.
હે, ના પાડે. હે બકા, અત્યારે હું
અમીન ઠેકો બા બેહો, તમે ભલે.
ના ના, તમે બેહો, મારી નથી બેહો.
બેઠો
ના ના, તમને ઉપાડી લાવો પડશે, ઉપાડી લાવો.
મારા પૈસા બગડે ખોટા.
ત્યાં દે, હું તને મન આલતા છી.
હા,
ઓય, ખબર નહીં પડતી.
ઓય,
આ લાંબા ટિકિટ તો કાપી છે
હે
ઓનલાઈન ટિકિટની ટિકિટ.
ટિકિટ
કેની
ટિકિટ કે છે?
આ જગ્યા મારી એમ
ટિકિટ?
એટલે ટિકિટ લીધેલી.
ઓનલાઈન 5 રૂપિયા નાખું.
હે, છે ને બેહવાની મારી કેમ ના લીધી?
ઓય, બે વાળા
કઈ હે
આરી ને તમારી
એ તો હું બેઠો તો અહીંયા.
બાઈગન. હા, એ તમે જગા બહાર લીધી હતી ટિકિટ.
એવું છે તે મને કેમ ના કીધું તમે?
તમે લીધી હતી.
અહીંયા અહીં બેસ. હે, તારે ઢોલપી કા દોત પડ્યા છે એમ કહું.
દસ ફેર શું કામ?
હે, હું શું કહું છું?
હા,
આમાં થઈ ગયો.
હમણાં ફરી જાઓ.
એમણે વળી લેબડાને આપી બેહવાનું. લેબડાને કેટલું ખોટું લાગે.
લેબડાની ટિકિટ લીધી, ખોટું ના લાગે મને, ખોટું લાગે તમે ટિકિટ બગાડો આખી મારી.
લેબડાની મૂર્ખા, ચાય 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 ટિકિટ ના હોય, ચાય ના હોય, ચાય ના હોય.
હે, ટિકિટ હું હે માર હોટલ બુકમાં
જપ. અને તમે ચમ અહીં બેઠા છીએ કયું વગર વર હાથે
વરસાદ તો ચાલુ જ છે, જતો રહ્યો નહીં.
જતો જશે. હોય,
હે,
ના તો હવે અમે હવે નીકળો.
વરસાદ જો એટલે હું બહાર નીકળ્યો.
એવું છે.
માર હોટલ બુકમાં મગફળી છે ને હોટલ બુક,
હમ હમ
હા,
એટલે હું દેખવા દે પલ્લી નહીં, પણ ચાય પલ્લી નથી.
હારું, મગફળી. હમ
હોટલ બુક છે ના પલ્લે.
બોલો, વોટરપ્રૂફ મગફળી સારી આવે.
એ કેવું?
ઓલું પેકિંગ વાળી આવે ને, આમ ખાલી મગ સિંગ ખાવાની
હો હો, ઈ તો અંદરથી ના પડે.
નકર અમુક ને એકલી સિંગ જ હોય પાછી, એટલે
ઓય,
એ મુઠ સિંગ ના હોય.
વોટરપ્રૂફ ના હોય. હવે તો મગફળી અંદર સિંગ હોય એટલે વોટરપ્રૂફ નહીં. હે, એમને વોટરપ્રૂફ ના છે
પાછો હોટલ બુક પાછી.
એવું. સારું, તમે તમારા મગફળીનું હવે કરો ને કે.
પણ માર તો ભાઈ શું કરવું છે હવે, હોટલ બુક છે.
હે, એવું વોટરપ્રૂફ પલળી જશે એના કરતા.
પણ મને તો લેબડે બેસવા તો હું બેઠી છે.
એવું
ના પણ વરસાદ જતો રહ્યો.
ના, માર તો બેસવાનું જ છે આખો દાડો, મારી બેઠી કોઈ.
ચાલો. આ છે ને, એને છે ને કોઈ નથી, આમ થોડો નવરો છે.
કોઈ નથી એટલે હું નવરો છે.
આમ મગફળી છે છે છે, પણ છે ને કોમ કરતા જોર આવે છે.
મગફળી છે, ખાલી મગફળી છે એટલે લેબડો બેઠા.
એટલે લેબડે બેઠો છે અને જોર આવે છે.
અને પાછો વરસાદ ચાલુ છે ને એટલે.
અને આપણે હવે જઈશ.
હા, હું એ મેણી લેવા ગયો તો કાલ પૂળા ટ્રેક્ટર લાવી દો, એટલે મેણી લેવા ગયો તો, પણ દુકાન બંધ હતી.
એ ઠેકામાં તમારા ટિકિટના પૈસા આલતા જાઓ, તમારા ટિકિટના પૈસા.
ત્યાં અમે ક્યાં બેઠા?
એક ઢોલ ભેગા અમે
ઠેકો બા ક્યાં બેઠા?
તમે બેઠા હતા.
છેડા કાઢી છે અમે
અમે તો અમે ક્યાં ખબર હતી તમે ટિકિટ લીધી એમ.
હવે એટલાની લેબડો મારો છે, ટિકિટ આવો ખરીદી લો.
હા, હેડો આપણે તો ગયો.
હું તો હમણાં જઉં છું, તાર કેમ જવાનું?
હા, હું હમણાં જોઉં.
ના, વંડી તમે લેતા લો.
ના, અમારી વંડી નથી.
તો તમે કોઈ ઝડપી કેમ ના આવે ચમ?
આ મારું SB Bodhan આ.